દાહોદની 22 વર્ષીય રાજવી કડિયાએ રાષ્ટ્રીય સ્તરે દાહોદ અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. દિલ્હી ખાતે યોજાયેલ રાષ્ટ્રીય યુવા મહોત્સવમાં દાહોદની રાજવી કડિયાને રાષ્ટ્રીય યુવા આઇકોન પાથ બ્રેકર તરીકે વિશેષ આમંત્રણ મળ્યું હતું, જ્યાં કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ મંત્રીમંડળ અને અવકાશયાત્રી શુભાંશુ શુક્લા સહિતના મહાનુભાવો સાથે સંવાદ કર્યો હતો. રાજવી કડિયાએ કાર્યક્રમમાં દેશભરમાંથી આવેલા 3000 યુવાઓને પ્રેરણારૂપ તરીકે સ્ટાર્ટઅપ કેપિટલ બનાવવાનું માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં રાજવી કડિયાએ રાજ્ય સ્તરે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. સામાન્ય પરિવારમાંથી આવતી રાજવી કડિયા ઇતિહાસ અને રાજકીય શાસ્ત્રમાં સ્નાતકના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે. રાજવીએ યંગ નેતૃત્વ, વક્તૃત્વ, સામાજિક પ્રભાવ અને સમુદાય વિકાસ ક્ષેત્રે 500થી વધુ પુરસ્કાર, સન્માનપત્રો પ્રાપ્ત કર્યા છે. ગ્રામ્યથી લઈને શહેરી શાળા કોલેજોમાં 650થી વધુ વક્તવ્ય આપ્યા છે. શાળા કોલેજોમાં સેમિનાર, માર્ગદર્શન સેમિનાર અને સંચાલન પણ કર્યું છે. રાજ્ય સ્તરે દાહોદ વતી 48 વખત તો રાષ્ટ્રીય સ્તરે ગુજરાત વતી 18 વખત પ્રતિનિધિત્વ કર્યું છે. રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવમાં રાજ્ય વિજેતા તરીકે દિલ્હી ખાતે સંસદ ભવનમાં સંસદીય વક્તા તરીકે પ્રતિનિધિત્વ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી, ઉપરાષ્ટ્રપતિએ પણ રાજવીને પ્રશંસાપત્ર પાઠવવામાં આપ્યો હતો. ગુજરાતના ગવર્નર અને મુખ્યમંત્રીએ પણ રાજવીનું સન્માન કર્યું હતું. સફળતાના શિખરો સર કરનારી રાજવી કહે છે કે વૈશ્વિક સ્તર ઉપર ભારતનું પ્રતિનિધિત્વ કરવા સાથે જ વિકસિત ભારતને સફળ બનાવવાના પ્રયત્નો કરવા એ જ મારો ઉદ્દેશ્ય છે.
નમસ્કાર, મારું નામ રાજવી કડિયા છે અને હું દાહોદ જિલ્લાની વતની છું. હાલ અત્યારે હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહી છું, અંતિમ વર્ષ હિસ્ટ્રી વિષયની અંદર. મુખ્યત્વે મેં મારા ભણતર સાથે ઇતર પ્રવૃત્તિમાં નાનપણથી જ ખૂબ રસ ધરાવતી હતી. અત્યારે મેં વક્તૃત્વ કળા ક્ષેત્રે અને પોતાના આઈડિયાઝ પીપીટી પ્રેઝન્ટેશન માધ્યમ ક્ષેત્રે મેં ના માત્ર જિલ્લા, તાલુકા, રાજ્ય પરંતુ આજે રાષ્ટ્ર કક્ષા સુધી હું પહોંચી ચૂકી છું પાથ બ્રેકર યુથ આઇકોન તરીકે. મિનિસ્ટ્રી ઓફ યુથ અફેર્સ અને સ્પોર્ટ્સ દ્વારા અત્યારે એક યુથ આઇકોન તરીકે મેં અમદાવાદ અને દાહોદ ખાતે પણ મેં પીપીટી માધ્યમથી વિકસિત ભારત કઈ રીતે યુથ કરી શકે છે એ પર મારું માર્ગદર્શન અને મારા વિચારો પ્રસ્તુત કરી યુથ સાથે પણ કનેક્ટ કરવાની કોશિશ કરી હતી કે તેઓ આ દાહોદને, આ ગુજરાતને અને આ ભારતને કઈ રીતે જોવા માંગે છે. મુખ્યત્વે હું જો મારા સફરની વાત કરું તો ધોરણ 6થી મેં વક્તૃત્વ સ્પર્ધાઓમાં લગાતાર ભાગ લેતી હતી. શાળા કક્ષાના શિક્ષકો પણ મને સહાય કરતા હતા અને મારા માતા પિતાનો તો ખૂબ જ સપોર્ટ હતો. અને આજે જ્યારે વક્તૃત્વ કક્ષાએ મેં આગળ વધી ત્યારે ના માત્ર મને ગુજરાત સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાતનો પુરસ્કાર મુખ્યમંત્રી શ્રી દ્વારા પ્રાપ્ત થયો, પરંતુ પ્રધાનમંત્રી શ્રી દ્વારા પરીક્ષા પે ચર્ચામાં મારા વિચારોને પ્રશંસા પણ મળી. અને આજે જ્યારે અમે સરદાર પટેલની કરમસદથી કેવડિયાની પદયાત્રામાં જોડાયા હતા ત્યારે આજે સૌ પદયાત્રીઓને તેઓએ પાથ બ્રેકર યુથ આઇકોન તરીકે દિલ્હી ખાતે આમંત્રિત કર્યા હતા. એ અમારા સૌ માટે ગર્વની વાત છે કે દાહોદના નાનકડા ગામથી લઈને જ્યારે આજે રાષ્ટ્ર કક્ષા સુધી હું પહોંચી શકું છું, તો મારા જેવા અનેકો યુથ પહોંચી શકે છે. જો એમાં લોકોમાં ક્ષમતા હોય કે હા, અમારે કંઈક કરવું છે, અમારે ના માત્ર દાહોદ યા સમાજનું નામ પરંતુ ભારતને વિકસિત કરવા માટે આગળ આવવું છે, એ તમામ લોકો મારી જેમ જ આ દરેક પુરસ્કાર, દરેક વસ્તુ એ કોઈ મહેનતનું ફળ નથી, પરંતુ આ માત્ર ને માત્ર મહેનતનું પ્રતિબિંબ છે. કારણ કે મહેનતનું ફળ જો તમને ત્યારે મળી શકે છે કે જ્યારે તમારા જોયેલા સપના તમારા માતા પિતાની આંખોમાં યથાર્થ અને હકીકત બનતા દેખાશે. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ ભાવના વિજયકુમાર કડિયા છે ને હું કડિયા રાજવીની મધર છું. હું આ બધું અચીવમેન્ટ જોઈને ખૂબ જ દિલથી ખુશ થઈ ગઈ છું અને કહી નહીં શકાય તેવી ખુશી મારા દિલમાં લાગણી અનુભવાય છે અને આ વસ્તુ ક્યાં સુધી પહોંચશે એ મને હજી શબ્દમાં કહી નહીં શકાય કે આજે આટલી અચીવમેન્ટ અહીંયા છે તેવી હજી અચીવમેન્ટ ઓર આગળ વધે, ઓર આગળ વધે એવી ખુશી મારા દિલમાં ઓર વધે, ઓર વધે ને એવું થઈ ગયું છે.